મિત્રો, આવી ગયા પાછા આપણા નવા વિડીયોમાં. બધા આપણા ભાઈઓ બેઠા છે રેલમાં. જ્યાં અહીંયા આપણે
આ આપણા ગુજરાતની ખતરનાક નદી છે, એને પાર કરવામાં બહુ ધ્યાન રાખવી પડે. અહીંયા એનાકોન્ડા અને કિંગ કોબરા ફરતા હોય છે, ગમે ત્યાંથી નીકળી આવે.
આમાં સાપ ફરતા જ હોય છે મિત્રો. કાલે આપણે મિત્રો વાત કરી હતી, તડકો નીકળ્યો તો હવે ઝીંગા વધી આવશે. તો આજે પાછો વાદળાએ ઘેરી લીધું છે આસમાનને. આ તડકો નીકળ્યો ના દે, બે દી માન તડકો નીકળ્યો, પાછા આજે વરસાદ એવો માહોલ થઈ ગયો છે. આ કાસમભાઈ રચ બનાવે છે.
નાય પીતા ભરી.
ઓય, શું કરે?
ચિટ્ટણા જાર બાંધે ચિટ્ટણા.
ટીટણમાં નહીં સમજ્યો, આમાં ઝીંગા કહેવાનું.
ઝીંગા કેમેરામેન ફોકસ.
ભાણે ચા પીએ તો.
ગટ્ટી મારી.
ના, ચા પીને આવ્યો આમાં આઈલા ભરી.
નાસ્તો બાસ્તો કરે માણે.
હો.
તો વાંધો નહીં.
ગાંઠિયા વચ્ચે તા ઘણીને ફોન કરે, આ ના થઈનો.
હાલો હાલો.
નાર બધો તોલા કાઢીને બરોબર.
હા, તો
હીરો રિલાયન્સ વાળો રે પાસે ડખારા ને પાંકે ડખારી દે નારી કે હે હે હા, ઈતા ભાઈ અકડો બોચારે પાય નો થઈ શકું ને કન મેં જારી में જોક બા
હનમે નારી કે હનમે નારી. હા.
હાણે અખડો પાયો 100 આમ મોકળો 500 વાળો મરલ હલાઈ ગયો તો પા હિસાબ.
પોતે 9 કિલે. હા.
હાણે હું છે ને કાલ 2100 ભાવ હતા, ખાલી સેટ કેતરો જ છે કે 2100 રૂપિયા ભાવ હોય ઝીંગે જા દીકરો છે તો બા કે 50 વધારે પૂરા ના લઈને 2100.
તો કેટલા ડેટા છે?
2050.
એનો 4 5 100 200 વાળા 4 કિલા ઝીંગા આમે ગાલ શું આવે ગણિત સમજાય એની મગજ में ના લીધો.
બસ આમે 2100 કે નાઈલા ઉનું ને તો કાંટે 100 ગ્રામ માર આવે ને તો ગણે દીધો.
4 કિલા ઝીંગા હે અને 4 5 નંગ પાંચ 200 વાળા કટોકટી કદા કઢી ગયો પાંચ એકડો બોલી અકડો અંજો અકડો પાંચ.
હા, તો બહુ કહે ભાઈ.
પાંચો ભાઈ અકડો તું હલા કટોકટ અકડો અસાં ફગાય 100 વાળે બરોબર. અને મેં પાંચ નખરી આમ જ્યાં બો હલાઈ ને 300 વાળે મજી કે તું 100 વાળા 3 200 કટોકટ ઈ 3 ઝીંગા 500 ગ્રામ તા થઈ ગયા.
હા.
પાંજે 500 રૂપિયા તા જીડી ગયા ને કદાચ 200 વાળા થઈએ તો કતરે યાદી 1000 રૂપિયા.
હા.
પાંચ પાંચ ખોટા છે 500 રૂપિયા સામો પાયો બ્યો મરલ ગરલ સરલ માલ બ્યો કતરો હલી.
હા, 200 ગ્રામ એ અલગ.
હા.
અને કાલ કે ઝીંગો 200 ગ્રામ
ફૂલ સિરિયસ વાતો હાલે, ચૂપ થઈને સાંભળો છો.
ઝીંગા હલે તા. બહુ ઝીંગા ભાઈ હલાય.
નો બા રેગ્યુલર ઉલ્લાસ થયો પોતા ચાઈ શકો ને.
આ બધા પાગલ છે. અહીંયા ઝીંગા આવતા નથી, આપણે બંધ જ રહેવાનું. ઝીંગા આવે ત્યારે આપણે કે બોલવાનું.
ત્યારે લપ કરવાની કા
બોલ ને ચાર ઝીંગા આવે ને તો બોલ
સામે ચોપો દેતો.
એ
ને
એને આવે છે તો એ લપ કરે રાખે.
લોકોને ઝીંગા આવે તો એ વાતો કરે છે, કરવા દો.
હાલે સમલા ગઈતા જ્યાં ફૂલ ઝીંગાની ચર્ચા હાલે છે. તમને ઝીંગા આવે છે
નહીં હાલે.
આવે જ ને, કામ ના આવે ભાઈ અમે.
તો આ મહેફિલમાં સામેલ થઈ જાઓ.
એ એટલે રિક્ષા જતા એ રોટી વારે લાય.
અહીંયા ઝીંગાની ચર્ચા હાલે છે ફૂલ. હું ઝીંગાનો ભાવ હાલે છે ને ક્યાં ડંગે હું સરખો
ઓહો, આની લાઈનમાં હું છે
રોટી વળી ગયેલી છે ભાઈ.
કાંટામાં કેવી ભરાઈ હોય છે.
એ આપણાને ખબર નથી પડતી.
જો આ ઝીંગાની ચર્ચા હાલે છે. ખબર કેમ નથી હોતી? તું નથી જાતો જોખાવા?
હું જોખાવા જ નથી
તો શું તું ખાલી કચરો કાઢવા જવાનો?
તો કચરો કાઢવાનો.
માં શું લઈને જાવ તમે?
હે
લાકડી એના માટે લઈ જાવ?
ઓલો ખાના બેસાડવાનો છે ને ઓડીમાં એના માટે.
હા, પછી અશાક મામાને મારવું નથી ને?
ના ના, કાચબા મામા મારવાની છે.
કાચબા મામાને. હાલો હાલો, તો ચડી જાય હવે.
હાલો ભાઈ હાલો, ધંધો કરીએ ધંધો.
વેલેસરા નીકળી જાય, વેલા વેલા ભાગી આવીએ કા?
વહેલો આવે મોડ આવે, દિવસ આખો દિવસ જ લાગે જો.
આખો દી નીકળી જ જાય ને, ટાઈમ કેમ જાય ખબર જ નથી પડતી દરિયામાં.
હા પછી
હું ના ચીરા
બે રાઉન્ડ છે પછી.
બે રાઉન્ડમાં કે રચી તમે માથે લે આગળ લે ને કે આ ખીચામાં ફોન પડ્યા છે, પલરી જશે. હા, ડૂબાવશે હમણાં. એ હા, ચડાવી લીધો મોજો. આવે જ આવે જ. ચલો ચલો જલ્દી, મોજો નથી આવતો એના કરતી મોર.
પછી આવી ગયો પાછલાડી ગયો મોટી નહીં કરે.
ચલો ચલો જલ્દી.
ભાઈ
આ ભાઈ અગિયાર નો હતી જા, અગિયાર નો હતી જા. આ બાચકો કટે ગયો. આઈ કે છણી દો બારા.
હા
ભગાડ ભગાડ જલ્દી, મોજામાંથી કાઢ.
હા, વધારે વધારે
મામા મામા નો આવી ગયો છે સ્ટેશન. હોળીમાં સેવા જામી ગઈ, શું કરવાનું?
સેવાર હવે ભાંગ ખીચીને પછી આપણે વારો આવે ચોપડ બોપડ કરવાનો. ચોપડ બોપડ બધી રાખી જીતું લઈને
પછી ઘસવાનું જ ને બધું.
ઓ પછી નવે પછી એકને જ એક ભાણે શું કરે, આવી રીતના ધંધા નહીં થાય હો.
બરોબર હોય રોકે.
મને ડાક ગયા ડાયરેક્ટ મોરેદાન ચડી.
ના
આવી રીતના ધંધા ન થાય ભણે.
આ કેમ ધંધો કરવો આમાં?
તો
પાણી ને જટ નફો ગયો તો.
પાણી નો ઝાટકે જો.
ભણે બધા ટિફિન ને બધે વેરાય, ટિફિન ને બધે વેરાય ભણે.
પાણી કઢિયો.
હાલો રાજકોટ ગયો ના બા ક્યાં ગરીબ નવાજ
નહીં. પાણી આવડે તો ને સંગત આવી વીટી મુશ્કેલ.
હાલો ભાઈ, હુસેનભાઈ નો સ્ટેશન આવી ગયો, ઉતરો.
ચાલ જલ્દી નથી લાગે.
હાલા ઉતર.
હા, હું લીવર મારવાની દાંડલી છે. હું સ્ટેરિંગ જોરદાર બનાવે, ટેકનોલોજી વાળો. લીવર જો દાંડ દે,
ફાકી પડી. આ ધંધા અલ્લાહ દે.
ફાકી બાકી ને બધું સગવડ રાખી ને ફૂલ. ગઈઢો ફાકી લઈ આવે કે નહીં?
કઈ તો ભિખારી. કઈ તો ભિખારી.
છેલ્લો સ્ટેશન આપણો આવી ગયો જોડો. ડે મોરા મોરે.
ચડો ચડો.
કઈ તો ના કરશે નહીં લખાઈ દો. સબલા
હાલા લોડો છોડ જલ્દી. સમલા આવો, રજ ખેંચાવા આવો, ખેંચાઈ જશે ને તો ખેંચે રાખ.
ગાંઠિયા ખાવા.
બધા ખાલી ખાલી કહું છું, આવીશ નહીં કઈ તારા આગળ. હાલો હાલો, સ્ટાર્ટ the engine.
કાલ 2 કિલો જ આવ્યો હશે.
વજો ડીઝલ
જો શેરો ભાઈ.
છેવડો હવે કે પેવડો હવે? મિત્રો, મશીને થોડોક ડીઝલ સુંગાડવો પડે ત્યારે મશીન ચાલુ થાય. હા, જો જો મિત્રો, કાલે આપણે કીધું હતું તડકો નીકળશે તો જરાક ઝીંગામાં વધારો આવશે. આજે થોડા ઘણા ઝીંગા વધી આવ્યા છે, વાંધો નહીં આવે આજે.
આમાં પાણા એવા આવ્યા જેવા.
પાણા એવા આવે છે જારમાં. હવે પપ્પા એનો લક હાથમાં આવશે. અકબરે થોડાક ઝીંગા ઉચકાવ્યા હતા આમ જ. પપ્પા ખાલી પાણા જ ઉચકાવે. દોધાનો જ. હા, આવ્યો.
ત્રણ પૂરા ભાઈ.
મારું નામ લઈને કે જ તો આવશે ઝીંગા.
તારું નામ લઈ તો આવે, એ નહીં આવે. જો છે તારું નામ ના
જો ખાલી મારું નામ લેવાનું કીધું તો આવ્યો. હજી એ કહું છું, મારું નામ લઈ લે
નામ તા લેવાશે નહીં તો ઝીંગા આવે.
તો બંધ થઈ જશે, ઝીંગા આવશે નહીં. મારું નામ લઈ લે તો આવશે, ઝીંગાની લાઈન થશે.
નામ મારા બાપનો નથી એ તો તારો. હા, જો આને કહેવાય ઝીંગો,
હા, આવ્યો એક મોટો પાટ.
આને કહેવાય ઝીંગો.
હા, નાનકડો આવ્યો. હજી કહું છું, મારું નામ લઈ લે, લાઈન લાગશે.
નામ તા લેવાશે નામ તા લેવાય નહીં.
ખાલી નામ લેવાનું કીધું છે, નામ લઈ લે તો વિચાર કેવા આવશે.
બાપુ ટ્રેનિંગ કરાવી દે ત્રે.
હા, છેલ્લે છેલ્લે બે ત્રણ કાઢી લે. છેડો આવી ગયો જારનો.
ભલે. હવે લોલી આવી.
ફોટો અલગ જીવે માન જારીમાં ન જઈએ બારા રાખી દે.
આ તે હવે કટી ને
પછી છેલ્લે ફોટો પાડી દે જારી મુજે ટાણે.
પાંકરી પાંકરી નો.
આ જરાક મોટો લાગે છે, બાકી બધા ઝીણકા એવા છે. ઝીણકાથી કાંઈ થાય નહીં, લોડ ના થાય. હું જે નર છે કે માદી છે?
માતી.
વડે મોટા ઉચકાવ મોટા.
આડો દાટ.
મારું નામ લે ખાલી.
એટલા જોઈએ તો ખાલી બોલ મોટા.
હા, ચાર પાંચ ઉચકાવી લે ને, વધારે નથી જોતા. બધા લાલચ આપણને જોતી ને. હા, વરસાદ જેવો માહોલ થાય છે વળી.
વરસાદ જેવો માહોલ થયો, લાયક ઝીંગા બંધ. થોડી વાર તડકો નીચે.
ખાલી મેં કીધું જ તને આખું ભાઈ.
મારું નામ લઈને તાણજો તો આવશે.
તો તાર સમૂહ મોડે નહીં આવે.
આ વરસાદ જેવો માહોલ થઈ ગયો ને પાછા ઘરી ગયા એના ઘરમાં ઝીંગા.
અને ઘરમાંથી કાઢી લઉં જોતા કરી અમે.
હવે ના નીકળે ઘરમાંથી બહાર, ને ટાટ પડે વરસાદ આવે તો. બાકી તડકો હોય ને તો બહાર જ રખડતા હોય, તો વળી ઝારમાં આવી જાય ઝીંગા. આ મૂછ દેખાય આવે છે, આવ્યો
જો છે કીધું ને એને ઘરમાંથી કાઢી લઉં.
જો મૂછ દેખાય છે પાછી. હું છે દોરી જેવી છે,
જીતાવે ખુદ જલ્દી. છે ને.
વજન આવે છે, કાંઈક મોટી વસ્તુ આવે છે, મોટો ઝીંગો આવે છે. પાંચ છ.
તને કેમ ખબર વજન આવે છે?
એ હું દોરી જોઈને કહી દઉં, આટલો અનુભવ છે મને કે તને ખેંચવામાં તાણ પડે છે, વજન આવે. જો આવ્યો હું છે ને કહી દઉં એટલે ફાઇનલ જ હોય.
હા, એ બધો ઝીંગો છે. કેવો છે?
ખેંચ ખેંચ જલ્દી.
ખેંચો.
જરૂર નથી તારી.
તો ખેંચે રાખ મારો. આ ઝીંગો નીકળી ગયો જો જારમાંથી.
સીધા નીકળે.
એક તો આવતા નથી ને આ એમને એમ ખેરી નાખે.
લોલી આવે, ઝીંગો નથી આવતો. વેંદરી આવે, વેંદરી. વેંદરી ભેગા ચાર પાંચ ઉચકમ ગયો. આ મોટો ઝીંગો આવ્યો જો દોસ્તા. હાલો.
મિત્રો, આજે ઝીંગા આવી ગયા થોડા ઘણા. આપણે તો 1 કિલો ઝીંગા આવી જાય તોય ઘણું થઈ પડે, કેમ કે આપણે આ ઝીણા વાન છે આપણો, એમાં આટલો બધો ખર્ચો ના હોય. મોટા વાન હોય તો એમાં ખર્ચો વધારે હોય. કિલો આવી જાય તોય આપણે ઘણું થઈ જાય. હે, કેમ કે આપણે એટલો ઓડામાં ખર્ચો હોય નહીં વધારે. 100 રૂપિયાના ડીઝલમાં તો આપણે લોટ થઈ જાય. સવારના 8 વાગે આવીએ, રચ ઉપાડીને પાછા વહી જાય. પછી વાં રચમાંથી કચરોને કાઢતા હોય એટલે 12-1 વાગી જાય.
ફોન બાપુ ને.
જ્યારે આપણે પહેલી ફિશિંગ કરી ત્યારે પાણી સાવ ભૂરા કલરનો હતો મિત્રો, જોઈ લ્યો, પાણી સાવ ભૂરું હતો ને હવે થોડો થોડો લીલો પાણી થતું જાય. આવો ને આવું વાતાવરણ રહેશે ને તો પાણી સાવ ક્લિયર થઈ જશે. પટ સાવ ચોખ્ખા દેખાશે પાણીમાં, સાવ ક્લિયર પાણી થઈ જાય. પછી મસ્તીના વિડીયો આવશે. આપણે કાંઠામાં જ વધારે લોડ કરીએ છીએ. લોડ કે વધારે મિત્રો આપણે કાંઠામાં જ ફિશિંગ કરીએ છીએ. આ ઝીંગાની ફિશિંગ માટે જ આપણે બહાર આવીએ છીએ. તો કાંઠો દેખાય છે વાસે, આટલા જ બહાર આવીએ. બહાર આવીએ એટલે આવા અજીબો ગરીબ કુરચલ આવે. કાંઠામાં એવા કુરચલ જોવા ના પડે. આ જોઈ લ્યો કેવો કુરચલ જલતા હતા. જોઈ લ્યો, આ દાઠા નથી ખોલતો, પછી તોડી નાખશે હમણાં. એક આ જોઈ લ્યો, એના શરીર કરતા તો એના હાથ મોટા છે. આ બટકો ભરાવા માટે મારે આ પકડી જવું છે પાણીમાં. છે કેમ પાણા જેવો છે દડો છે, આનાથી ક્રિકેટ રમવાનું એવું. હાલો કેચ કરો બાપા.
હલવા બોલી નાખ દે, બોલવો હોય.
હાલો મિત્રો, તો પાછા જાર નાખવામાં જાય કાલ માથે. ઝીંગા તો આવે ને નથી આવે ને આવે ને નથી આવે. હા.